મિત્રો, વરસાદનો કોઈ વાગ નથી, તહેવાર અત્યારે ચોમાસામાં આયા છે.
મિત્રો, અત્યારે આપણે જો સેલિબ્રિટીને મળવા આવ્યા છીએ તો જય સોમનાથ મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું એક અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, છે આજે સાતમ, તો જો હા તો આ સવારમાં નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો અહીંયા જો કપડાની ઇસ્ત્રી ચાલી રહી હતી, નહીં ધોઈને તૈયાર.
જય જય સોમનાથ મિત્રો, મજામાં કેમ છો બધાને? શીતળા સાતમની ખૂબ ખૂબ શુભકામના.
ઉપર કોટ પહેરે તો
લોસો લે સિલાઈ હું ના જ પાડો, કોઈ સિલાવશો જ નહીં. કાપડ નાખા ભાવના લઈ લઈને બગાડી નાખો.
કઈ ખબર ના હોય, બસ એ કે પહેરવાનું.
આમ તો
જીન્સનું પેન્ટ પહેરી એમ કહું આજ.
ના, આ જ પહેરું મને.
આપણે તો રેડી, આપણું કમ્પ્લીટ હે.
થઈ
એને એકલે જ મોટા થઈ જાય, નાના થઈ જાય.
જાડે એવું થઈ જાય.
હમ અમારો બાબુ જો ફોર્મલ ડ્રેસમાં આવી ગયો છે, બરાબર? કપડાં કઢાવી નાખ્યા છે અને થોડી રામાયણ બામાયણ થઈ ગઈ છે અને હવે અમે જઈએ છીએ શીતળામાં દર્શન કરવા માટે. તો ચલો મિત્રો, મળીએ મંદિરે.
તમારા બ્લેક ઘોડા આમ જો.
આવી જાઓ હાલો. સાંડલા બધી હો બઢિયા દેવી. રેડી બાબુ, ટોકરો વગાડે એકવાર, ટોકરો વગાડે ને આમ રહ્યો, કૂદકો મારવો પડશે થોડો. લાગ્યો ખરો ને? જો બધા રે ને ઘરે ઘરે મૂકો અંદર. પ્રદક્ષિણા થઈ ગઈ આપણી, બરાબર? ચાલો, ટાઢોડિયું બટી છે એવું ટાઢોડિયું. જય સીતરામાં. ચલો ચલો, થઈ ગયા દર્શન ઘરે.
આપણે આવી ગયા છીએ દર્શન કરીને ઘરે. અને જો આપણે આજે છે શીતળા સાતમ, એટલે ખાવાનું હોય ઠંડુ અને ગેસ સળગાવવાનો ના હોય, તો આપણે લાવી દીધો છે બહારથી ચા. તો હવે ચા પી લઈશું.
કહેવાય ને અમારા બાબુને થોડા કપડા મેચ નહીં, બાકી અમારા તો કપડા મેચિંગ કરવા છે. જોરદાર હો બધા. આમ બધા આપણે આમ
તો અત્યારે જો આપણે ફરતી નવા કપડામાં આવી ગયા છીએ ને અત્યારે આપણે જઈ રહ્યા છીએ હવે મહાદેવના મંદિરે દર્શન કરવા. ગયા છે મહાદેવ, ભીમનાથ મહાદેવ.
હર મહાદેવ.
હાલો સલામ લીધા છે ને. જો આજે તો રવિવાર છે, સાત
ચાલો મિત્રો, તો થઈ ગયા આપણે મહાદેવના દર્શન ખૂબ સારી રીતે. અને આજે છે રવિવાર, સાતમ, અને કહેવાય ને આજે સ્કૂલ, કોલેજ અને કંપનીઓ અને બધી જગ્યાએ નોકરીઓમાં છુટ્ટી હોય, રજા હોય, એટલે આના કારણે જ મંદિરોમાં પણ ઘણી ભીડ જોવા મળી છે. અને તહેવારની કંઈક અલગ જ મજા છે, બધાને મોજ કરી રહ્યા છે. ને અમે બાબુ ત્રણે હવે નીકળ્યા છે, જોઈએ ક્યાં નીકળીએ ને જઈએ છીએ, બરાબર? તો થોડો મોજ કરીશું આપણે. તો ચલો મિત્રો, મળીએ.
આજે મેળામાં જવું.
મેળા તો હું જાય બડા, વરસાદ જ આવી જાય ને. આ વરસાદ કંટાળો લે રહ્યા બોલ.
વરસાદ કંટારો લેવરાય છે.
વરસાદ નો કોઈ વાગ નહીં, આ બધા તહેવાર નો વાગ.
તો
હાલો
આઈ ગયા છી
તો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે ઓડા ગાર્ડન.
ઓડન. ચલો વોલીબોલ રમવા ચલો.
વોલીબોલ રમવા ચાલો. ચાલો મિત્રો, ફર્સ્ટ ક્લાસ દર્શન કરીને હવે વડા ગાર્ડનમાં ઘડીક ઘુમાવા લાવી દીધા છોકરાઓને. ચલીએ પેલા વોલી. આય ભાઈ, મજા આવી છે ને? રેડી નોખી નાખ બધું આમાં.
બસ
જોઈ લે મિત્રો, વડા ગાર્ડનની મોજ આવી જાય. હે જોઈ લે, બસ હવે એમ ના કરે, પાણી બાણી લઈને ધોઈ નાખીએ એટલે પછી સુકાઈ જાય.
બધા પડેલા ભાંગી દીધી એટલે આખી ભાંગી દીધી.
હા ભાઈ, જોઈ લો, એવી સ્લીપ મારીને આવામાં. આ વરસાદમાં ધ્યાન રાખવું પડે, જે જગ્યાએ નકરું ને
આમ હરો હરો દે ધના.
દે ધનાધન ના રખાય, થોડી ઘણી શાંતિ રાખવી પડે. જો મિત્રો આવું થાય, આ ચીકણી માટી હતી એમાં લપસી ગયો અને પડ્યો હેઠો.
હાલો
કહેવાય ને હવે આપણે ઘણા બધા vlog બનાવ્યા છે ને કર્યું છે ને આજે ગાર્ડનની મુલાકાતે છીએ ને આની પહેલાં અમે ઘણી વાર આ ગાર્ડનમાં આવી ગયા છીએ, બરાબર? અને રમતા હોય છે ને ખેલતા હોય છે ને કૂદતા હોય છે, પણ બાબુ અમારો આજે લપસી ગયો છે તો થોડું થઈ ગયું મૂડ ઓફ, બરાબર? પણ હવે પાણી વાણી વળે પાણીથી આપણે એને થોડું ધોરાઈ દઈશું અને પછી પેલી લપસણીમાં ગહાઈ દઈશું એટલે એટલે જતું રહે, બરોબર?
અલે બાબા ગયા. હો લે વાત હો બરસ બરસ નું કામ આ બે હળ દે.
એનું સોલ્યુશન એ જ છે, લપસણીમાં ત્રણ ચાર વાર લપસ્યા, બરોબર? હરખા હાથ ધોઈ દે અને આ ગારો તો એમણામાં દુખાઈ જાય તમને. અમારી શીર બગાડશે યાર.
એક તો નવ બાઈક મુહૂર્ત ઉપર મુહૂર્ત થાય બાઈક ના,
તારે
દસ
મજા આવશે એમ કે.
જોવા જેવી મજા આવી છે તરત. હે બાઈક બગડે તો જેવી મજા આવી છે. જતા ફટાફટ જતા ટ્યુશન લાવે એને.
આયા મોટા બાઈક
ભાઈ હાલો,
ના, હું આમાં નહીં જાઉં.
જાઓ છોટા
હા જીમાં જવું એમ.
તૂટેલું આવી.
ઇધર આ જાના બાદ में
હાલે હાલ, લાંબા પગ રાખજે એટલે સીધો એની ઉપર ના પડે.
પર ન લ્યા.
ગાઈસ, ઉત્સાહ બહુ હતો પણ બે જાવ
જો અડધું નીકળી ગયું. હવે દે માટે આટ
નામ જતું હોય તો
અલ્યા એ બા શું શું નુસ્ખા કરવા પડે ગારો કાઢવા દે.
બે જા ભાઈ, હું નૂટ દવા હવે ના
ભાઈ હરખો બે જાય અહીંયા ભાઈ, આમ ગયે એટલે નીકળી જાય બધું થોડી ચિંતન ગઈ નાખ તું
નોટક કરે જાણે અડધું પાણી ઢોર ના લાય ઉભો થા,
ભાઈ. હવે હવે ઘસી નાખ, એને ઉભો રે,
ઊંચું કર ટી શર્ટ
શર્ટ શર્ટ જ ઘસી નાખ પેલા. રેડી થઈ ગયું. લ્યો હવે કે હેઠો ના બેહતો હવે, બરાબર?
ઉભો રે.
જબરી મહેનત કરી હો. તો આપણે હવે હે ને, હા ભાઈ ભાઈ આય वो तो चलता है नहीं.
એક વસ્તુ કરું.
આઠ આઠ ભાઈ ભાઈ એ હો આવ્યો તાર ભાઈ બંધુ.
તો મિત્રો અત્યારે આપણું શૂટિંગ થઈ ગયું છે જોરદાર, જોઈ લેજો શોર્ટ વિડીયોમાં જઈને.
હા
એટલે વરસાદ તો આવતો રહે એ વાળો વિડીયો છે, તો જોઈને જોઈ લેજો,
એકવાર જોજો ને તમે જોજો કેવી મજાની છે વાત.
જોરદાર છે હો.
હા
અભી હાલ કે
એક સ્ટન્ટ
હા બરોબર થતું નહીં.
ગઈ નાખ ને લે હટા હટા. હવે જઈએ વિષ્ણુ કાકા ઘરે આપણે.
જો મિત્રો, જો આજ મેદાનમાં અમે બાબુ અમારો પડ્યો ને આજ મેદાનમાં અમે ગારો સાફ કરી નાખ્યો, બરાબર? એની મિટ્ટી અહીં હવ હોની, મેરી ધરતી
જેલો ગારો
તેરી
મેરી મિટ્ટી, તેરી ધરતી તેરી મિટ્ટી.
ગારો હો.
જો એકદમ જોઈ લો મિત્રો, આમ કેમ ચકાચક ચકાચક કરી નાખી.
હજુ થોડો ગઈ નાખ, બહુ
હવે આથી તો ચકાચક કેટલી કોઈ.
સારું. ચલો
હા ભાઈ ભાઈ જબરા ફૂલ ગોઠવીને ગયા હો.
બે હું થઈ ગયા.
એ તો એવું જ હોય, કોઈનું કોઈ આવે તમારે જેવું એટલે વિખરી નાખે. હાય હાય બોલ
તો મિત્રો હવે બોલો.
લે લે બોલ બોલ.
તો મિત્રો અત્યારે આપણે જો સેલિબ્રિટીને મળવા આવ્યા છીએ તો જોયો
પણ મળતા નથી. ક્યાં ગયા સેલિબ્રિટી? લે અવાજ ના, હજુ સૂર્યવંશી ઉઠ્યા નહીં.
નવા છે સેલિબ્રિટી.
એ ટુબડી
એ ઢબુડી એ ગગ બોબો ગોગો ના.
હાય ગોગો
હાય કે
હાય કે તો હાય.
કે તો બોલી હાય કે બાય બાય કે
ચાથી આયા ટુબલા કે
એટલે
ટુબલા ચાથી આયા આવડા?
કે ઓલો જબરો ગાલ
પેલી એક છોકરી લઈને જતી હતી, હા હું જોઈ રહી. મેં કીધું એ કે છે ત્યાં ટુબલા જેવા જાય, એ કરકા જાય નહીં. જય તે પ્રતિક જય એમ કે તારે બોલવાનું, મારે નહીં બોલવાનું. તે શરૂઆત કરી એટલે તારે જ બોલવું પડે.
બોલો ને.
બોલ ભલે ફોટો મારવા પણ બોલ તું.
હમ તો મિત્રો, અમે જો કુલદીપભાઈને મળવા આવ્યા છીએ, તો અત્યારે એ પી રહ્યા છે ચા અને અમને પીવરાયો.
અમને મસ્ત મજાનો પીવરાઈ દીધો શીતળા સાતમનો ટાટો.
સાતમ ઊંઘી નાખી આજે.
હા, તો મુજબી નાખી, વાત સાચી. હમ મજા હે જો, બાકી દાંત કાઢા. ચલો દા, શું કે ભગત, જશું ને?
અમારે જવાનું જ છે લે.
પણ અમારે તો મેર કરજો નહીં, નકર રહી જઈશું.
તમે પોકતા સાચી તો વાવ.
ના ના, હારે જ જવી, અમારે ઉતાવળ નહીં, ચાર્જિંગ કરવાનો ફોન.
ના ના, હરજ જવી.
મારે કપડા ઇસ્ત્રી કરેલી, તમે ત્યાં સુધી મારે ચાર્જિંગ થઈ જાય સો ટકા.
કઈ વાંધો નહીં, મારે એવું જ છે, આડત્રીસ ટકા છે એટલે સો ટકા થઈ જાય.
અમારે કોઈ ઉતાવળ નહીં.
કોઈ ઉતાવળ જ નહીં. અમે હે ને કહેવાય ને, માણસ આજે હારે લઈને જ જવાનું આજ.
ક્યાં?
ઈ તો અમારું કામ હે ભાઈ, બરોબર?
પણ વિષ્ણુ બોલાવે.
અમે ફ્રી જ છીએ. એટલે ભાઈ ડિમાન્ડ જેટલી તમે ડિમાન્ડ જુઓ, ખાલી આમ તમે ડિમાન્ડ જુઓ
ફોટા પાડવા.
સેલિબ્રિટી માણા કહેવાય.
તો પછી ને જઈએ શાંતિથી, કોઈ ઉતાવળ છે નહીં, આપણે ટાઈમ જ કાઢવાનો હાથ તમને.
ટાઈમ જ કાઢો અમારે. અમે આવી ગયા છે રીલ ઉતારવાની જગ્યા પર. જો, પ્રોપર એકદમ ગામડું લાગે છે.
અને અમારા બાઇક ને એક બનાવવાનો.
અને એક કોમેડી.
હા,
હેલો ગાઈસ.
હેલો ગાઈસ, પેલો કાનોડો લઈ લો, કાનોડા ને.
ગાઈસ ને ગાઈસ ગાઈસ वो कानूड़ा है हमारा.
પાથુ કાનુડા બના હે કાન.
ए कानूड़ा अब्बा कदा
અરે એક વાર દૂધ કરી
અબ્બા કદ અબ્બા.
अब्बा कदे મને કદે લાવ કદો તને.
આરામ તો થોડો ચડાય. ટેસ્ટિંગ લાગે
નહીં રમવું માર ક્રિકેટ છે.
આમ દેખાવમાં શું કલર બલર નહીં કરાવે, કલરના પાંચ હજાર રૂપિયા એડવાન્સ થાય, પણ આમાં જે એને મજૂરી કરીને એન્જિન જ બનાવ્યું જોરદાર. એ વિરમગામમાં જ કરાવ્યું.
એકવીસો પાંચ.
એમ કે ને આપણે નવું લેવું ને લાખ રૂપિયા નાખો એને કરતા એકવીસ હજાર નાખો હારા. બનાવવાનો વીડિયો ચમ નહીં બનાવવાનો? તું કાનુડો નહીં?
ચમ
કાનુડો નહીં તો શું હતું?
જય શ્રી કૃષ્ણ કયો.
જય જ કીધે.
વાગે દૂધ ના પૂરી,
બપોરના બે વાગે દૂધ અને આ તો જો ઠેલી ભૂતી અને અમે આવી ગયા.
દૂધ ના પૂરી.
હવે કેવાય રખડી બખડીને આવી ગયા બહાર, એટલે તો આવી ગયો વરસાદ ભાઈ.
નાવાનું મન થાય.
આપણું બાઇક પલળે પણ હો. ચલો મિત્રો, તો ઠીક છે, આપણે હવે એડિટિંગ બેડિટિંગ કરશું કાલના વિડીયોનું, પછી કંઈક વિચારીએ. હવે શું રહ્યું? પાછી રહી ને હજુ? હા, પાવ પૂરા કરના એક્સ્ટ્રા. હા ભાઈ છે.
ચલો રેડી થઈ ગયું, આવી ગયું.
હજી બતાવો.
એ
તો ગાઈસ, આપણે આજે લઈ લીધા છે હરી હો ફાસ્ટ ફૂડ
હરિઓમ ફાસ્ટ ફૂડમાંથી
માંથી મરચું તો લાલ તો ના બની.
મરચું. હરિઓમ એ એક જ કહેવાય.
હરી હો, તમે મરચું અને પાવભાજી લઈ લીધી. ચલો ઘરે.
ચલો ઘરે, નહીં તો જો અંધારો વરસાદ બરોબર પડી ગઈ છે સાંજ.
હમ ચલો.
અને મિત્રો જો આજે રાંધણસઠનું કઈ રાંધ્યું નથી, શીતળા સાતમનું શીતળા સાતમનું કઈ રાંધ્યું નથી, તો ખાલી છોકરાઓ માટે પાવભાજીને લઈ લીધું છે મરચુરિયન.
આજ રાતે છોટે સીધા સીધા
તો જઈએ ઘરે.
બહુ બોલવા ના રહેવાય.
તો ચલો કરીએ ફટાફટ, જમવાનું થઈ ગયું છે આપણું, રેડી લઈ ગઈ છે પાવભાજી, બાકી બધું તો છે જ.
આ અમે પાવભાજી શું કરવાનું?
પાવ ગલત આ ગઈ, ખોટા પાવ આવી ગયા.
થોડાક દિવસોમાં આવે છે. તો હું.
ઠીક છે, ચલો કોઈ વાંધો નહીં, જમી લ્યો. આજનો દિવસ છે સભી ઠીક છે, આવું બધું છે મિત્રો. ચલો જમી લઈએ. અને આજે તો વરસાદ આવી ગયો મસ્ત મજાનો, અત્યારે એટલું જ અંધારેલું છે કે આમ જબરજસ્ત હો. નહીં કેવું અંધાર્યું છે, વરસાદ આવે તો તૂટી પડ્યું હોય ને.
હમ.
ચાલો મિત્રો જમી લઈએ.
ચાલો તો મિત્રો, અત્યારે વાગી ગયા છે, આજે તો જો સાડા આઠ થઈ ગયા છે ને બધા ઉગ્યા હતા. આજે તો બહુ જલ્દી ઉગી ગયા છે બધા જો.
વરસાદ હતો ને ઠંડક હતી ને તે આમ કહેવાય ને બહાર કઈ જવાનું તો હતું નહીં, એટલા માટે પછી આરામ જ કરી લીધો. અને આપણો બ્લોગ પણ અપલોડ થઈ ગયો છે, મસ્ત મજાનો, જોઈ લેજો બધાએ.
તો મિત્રો, આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, good night.